વોર્ડ નંબર મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી દરમિયાન ગંભીર બેદરકારી સામે આવી છે કામ દરમિયાન પાણીની મુખ્ય લાઈન તૂટી જતા મોટી માત્રામાં હજારો લીટર પીવાનું પાણી રસ્તા પર વહી ગયું હતું જેના કારણે સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો હતો પાણીનો ભારે વ્યર્થ વહી જવાથી સ્થાનિક નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો છે ત્યારે આસપાસના મકાન માલિકો અને વેપારીઓને પણ લાંબા સમય સુધી પાણી વિના ભારે પરેશાનીઓનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડ વર્ક કરતી એજન્સીની અણઘડ કામગીરી આ દુર્ઘટના માટે જવાબદાર છે કામગીરી શરૂ કરતા પહેલાં યુટિલિટી લાઈનની તપાસ ન કરવાના કારણે આ ઘટનાએ જન્મ લીધો હોવાનો દાવો પણ લોકો કરી રહ્યા છે ઘટનાની જાણ થતા તંત્રના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને તૂટી ગયેલી પીવાના પાણીની લાઈનનું રિપેરિંગ કામ તાત્કાલિક શરૂ કરવામાં આવ્યું તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી છે કે પાણી સપ્લાય વહેલી તકે નિયમિત કરી દેવામાં આવશે સ્થાનિય નાગરિકો હવે આ ઘટનાની જવાબદારી નિર્ધારિત કરવા અને ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય તે માટે કડક પગલાં લેવાય તેવી માંગણી કરી રહ્યા છે આ એકચ્યુઅલી મકરપુરા એસટી ડેપોની સામેનો જગ્યા છે અને અહીંયા રોડો પોર કરવા રોડ પોર કરવાની કામગીરી ચાલુ હતી હવે એ દરમિયાનમાં જે કોન્ટ્રાક્ટર છે એની નિષ્કાળજી બહાર છે કેમ કે આનો મેપ હોય મેપના આધારે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ને મેપના આધારે કામ થતું હોય છે મોદી સાહેબનું સૂત્ર છે ઘરશે જળ ઓર ઘર તક અત્યારે હાલમાં જે કોન્ટ્રાક્ટ જે ઇજારો આપવામાં આવ્યો છે એની એટલી મોટી બેવડી નીતિ અપનાઈ છે કે લાઈન તૂટી ગઈ છે અને મારા ખ્યાલ મુજબથી પાંચસોથી હજાર લિટર જેટલું પાણી અહીંયા વેસ્ટ થઈ રહ્યું છે જ્યારે કે લોકો પાણી માટે એક બુંદ માટે તળપતા હોય છે કહેવાનો મતલબ છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જાડી ચામડીના અધિકારીઓ છે એવોને પ્રજાથી કોઈ મતલબ નથી ફક્ત અને ફક્ત એમના ગિસા ભરવાથી એમને મતલબ હોય છે મારી એટલી ચિમકી છે કે જે તે અધિકારી દ્વારા આને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એ અધિકારીની આ ભૂલના કારણે જો અગર આ જોગવાઈ થઈ હોય પાણી વેસ્ટ જયું હોય તો એને જેટલા ટન ગયું છે એ ઘન પ્રમાણે એની પાસે કાયદેસરનો દંડ વસૂલ કરવો જોઈએ જેથી કરી બીજા કોઈ પણ કોન્ટ્રાક્ટરને આ રીતનાનું ક્યારે પણ કામ કરવામાં આપે તો એની પૂરી ચકાસણી અને પૂરું ચેક કરી અને પછી જ આગળ રોડનું જે કંઈ કામકાજ હોય એ કરે